શું હાલે?
બા હું નાખમાં અંદર વેન સાનો માનો.
જગ્યા છે ને?
બધું છે, જગ્યા છે, હાલ ને ભાઈ.
કેટલાનું પડશે?
500 ના.
તો
આય ભાઈ ભાઈ ભાઈ, અહીં જગ્યા કરો, મારો માણા આવે છે, જગ્યા કરો. જગ્યા આ શાયદ આની દાલ છે કાલીસની.
જગ્યા તો કરો.
હાલો ભાઈ, મારી હાલો ભાઈ, 1000 હું આવ્યો, હાલો.
મારે લઈએ ને.
પૈસા સોરવાના આવ્યા ને?
ના, હરખા મેકો સો ફોન ના.
પાઠા ભેગો વચમાં બે હાથ દી.
તો
1000 હું આવ્યો. જો 500 નો થંતર, જો એમ નો કાલીસ મૂકી ગયા.
હંતારા ના હવે પવનની આની છે.
તો
આ જોતો, આ જોતો.
તો રોન તો છે, હાલ ને.
રો વયો જાતો બાર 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 વયો જો આવ્યો એમાં અલે પાંચ ખબર મારી નાખ્યો સાયના ને માણાને.
બુઆ, આ 500 પરની જુગાર રમે છે, એટલે હું તમને લોકેશન મોકલું. સાહેબ, એમાં પાછું અડધી દિલ મારું, જલ્દી આવો.
હા જમાદાર, ક્યાં છો? હા તે ઉતારો ગાડી ભરી લાઈનમાં પડી છે, એક બીજી ડીલ પતાવવાની. ચાલો, એ ખાવા પછી ખાજો ને યાર. એ સારું, આવવાનું.
હા બોલો ને.
કેટલી બધી વાર લગાડતી?
ભાઈ ઓલી ડુંગળી શાક કરતી હતી ત્યાં મેં.
તો મારે જરી કશું ન લેતા હોય તો
કશું ભલે તો મને ભાવતી ને, મારે એવું વિચાર્યું તો મંચુરિયન ખાવા જવું હતું. આજ તો મેં
ભાઈ મંચુરિયન ખાવા 500 ના પનીર વાળું કાનાદન ઘરમાં એમ કે ફટાફટ છે ને, બીજી વાર ના આમ જો મારી બેન ને કીધું કશું મેકલા મારી હાટું.
હા હા, કહી દો હમણાં.
વાર જરી કઈ ના લગન ભાગી જાય કોડા બધા.
ટિફિન મંગાવી લો.
પણ આ ગાડી આ કયા નમૂનાની ગાડી લઈને આવ્યા?
એટલે પણ આ ગેરમાં તો કાઢો હરખા તમે પણ. હવે આમાં એટલી બધી ઉતાવળ ન હોય, આપણે ત્યાં ટલે લાગી જાય.
ગાયે ઘા વૈયા જા.
હાલો ઉપાડી લ્યો આજે.
એ કહીએ કતર ક્યાં ગયો?
એ આવશે, આમ વલપા મોકલ્યો છે.
ક્યાં મોકલ્યો?
આવે છે ભાઈ, ગાડી સાફ કરવા ગયો એ. હાલો લઈ લેજો બરો. આઈ છે. હા હાલો હાલો, આગળ તમે ખાવ તોય તમે.
કોઈ ગયા છે? ક્યાં રમે છે? ફટાફટ બોલ જલ્દી.
ક્યાં રમે છે?
અહીંયા રમે છે.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઘડી ખમો.
ઘડીક કાંઈ ખમું ના.
એમાં મને વાત તો કરવા જો સાહેબ.
હા બોલો
બોલો. હું
મારો ભાઈ કાનો છે ને ઉભા રહ્યો, મારો ભાઈ કાનો છે ને, એની બાઈ વહી ગઈ ને, જે અમે આમ જો બે ભાઈ રાતના સાના માના બેઠા સાહેબ અહીંયા.
અહીંયા છે. ભલે
અમને કાંઈ ખબર છે નહીં સાહેબ, તમે હું શા માટે આવ્યા?
ઘરનું લોકેશન આવ્યું છે કે ઘરમાં હોય કે એના ઘરમાં જુગાર રમે છે અહીંયા?
ના ના સાહેબ, મારા ભાઈની વહુ વહી ગઈ ને, ત્યાં અમે અંદર હુતા રાતે, મારા ભાઈની વહુ વહી ગઈ.
બાવણું ખખડાવવામાં તમે નીકળો ફટાફટ હાલો અહીંથી.
એટલે
નીકળો તમે
કડી કડી કાકા પાછા થઈ જાઓ.
ભૈયા જાઓ.
હાલો, કડી કાકા પાછા થઈ જાઓ.
કાના આવી જા કાના.
જો કાના ને આજો, કાના લેતો જાઓ, કાના પછી વારો પડો.
કાના પછી સાના મનો કરવો.
મારા ભાઈ નો મારતો ડોહો છે મારા ભાઈ.
આ બે જાઓ તમે ફટાફટ. અહીંથી હલતા બલતા બેહો અહીંયા.
હાલો.
કાના આવી જા કાના.
કાના આને આના નોખા નોખા બે હોય ને ભેગા બે છે, નકમ પાછું બીજી પૂછ કરશે.
એટલે કોઈ છે?
હલો હલો, કાનાભાઈ આવ્યા લાગે. બાબા બાવણો ખોલો તો જાવ તો.
હા, એ અંજનાની. એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. બે સાનમાનો બે, સાનમાનો બે. આ પાછા સાનામાના બે, સાનામાના બે. આ નેપાળી લાવ્યા તમે?
આ નેપાળ કે છે ભાઈ?
લે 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 લે. આ એ ભાઈ, એ ભાઈ, આ ઓસ્ટ્રેલિયા વાળા આવ્યા. લે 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 લે. એ અહીં ક્યાં ભાગો?
આ અત્યારે કોણ લેવું અહીંયા? કોણ લેવું?
ઓટ ઓટ ખાઈ ખાવ ઓટ.
આ ડબલ કેશ લાગશે.
આ ડબલ કેસમાં? હાલો. હા, અચ્છા, તો અહીંયા જ રાખ્યો તમે. હવે કોઈ ના કહીજો. આ બે અહીંયા ક્યાં જાશો પછી?
આ બધા ભેગા કરી.
બેસો બેસે. હાથમાં નાખીને ફોટો પડાવવાનો છે એનો.
આ
અને આને આને ક્યાંથી લેવા? આને આને. હાલો, એ ખિસ્સામાં કાઢી લેજો બસ.
હોય નાખી દેવાનું બધું હોય.
આ નેપાળી જે ઠેલો ને ના તમારે તારે મારી જાનમાં જવું છે.
નાખો બધું ફટાફટ, વીણો વીણો ફટાફટ, હાલો.
અને આના ઓસ્ટ્રેલિયા વાળા, નેપાળી વાળા આને ક્યાં ગોત્યું?
નહીં સાહેબ, ઓસ્ટ્રેલિયા નહીં, વેસ્ટ ઇન્ડીઝ.
તારા બકરા સરાય આ ધંધી ના કરાય, આ ધંધી ના કરાય.
એ સાહેબ જાઓ જને, અમે મા બાપ થઈ જાય.
કોને આ રમતા હતા તમને કોને કીધું? રોવાનું બંધ કર.
અને બાયું છોકરા વાળા થઈને મરદ થઈને રોસો.
આ બાબો, એ આ ભગવાન કોણ કેળાયો હતો?
આમાં હવે કાલીસભાઈ કેળાવ્યો હતો મને.
કયો કાલી છે આમાં?
હા, આમાંથી.
ક્યાં?
આ ઓસ્ટ્રેલિયા વાળો, ઓસ્ટ્રેલિયા વાળો.
ઓય બાપા, ઓય બાપા, હવળ હવળ થાય કઈ હે ઓય ઓરાય તે આ ઓરાય તું એ લો, એમની આવડા મોટા ભીસા લઈ લઈને ધોડ્યા આવ્યો હે.
અમને મજૂર કેતા હતા.
હે
એ સાહેબ, 50,000 આપી દઉં, 50,000 આપી દઉં, મને છોડી મૂકો ને, મારું મોટું માથું કહેવાય.
મેં નીટ છે બો.
તું છોડી દો તો બીજા ક્યાં જશે?
50,000 આપી દઉં.
પણ આ નેપાલી વાળા, આ ઓસ્ટ્રેલિયા વાળા તારા પસાના કાંઈ નો આવે.
હું 10 લાખ આપી દઉં, લ્યો ને.
આ તમે બધા એટલા બધા પૈસા વાળા તો રમવા ને.
હવલદાર, એ હવલદાર, આવલો ડબલ કેસમાં આવ્યો તો ખબર?
હા, આવડે ભૂંગળી સોરી ગયો છે.
અમેરિકાનો
લાયો ને, લાયો ને ભૂંગળી વાળાને.
અમેરિકાનો.
અને આમ જો સાહેબ, સાહેબ, એ ઓલી લારી ભૂંગળા બટેટા નાખી ઠેલી લઈને ભાગ્યો હતો.
એવું નતો, ઓલા કેળાની લારી ચોરી ગયો તો.
એ ભૂંગળા બટેટામાં એક વખત આવ્યો હતો મારે હારે.
હાલો બધા લેનમાં નીકળો બારીથી.
અલે તમે ઓલાને ઓળખો? ઓલો પાણીપુરી લારી ખાતો ખાતો ભાગ્યો.
કયો? ઈ તમારી
પૈસા ન દીધો, પૈસા નો દીધો, પાછા પૈસા નો દીધા. ક્યાં પૈસા નો દીધા પાણીપુરી વાળા બિચારાને.
અલે આ
અને આ અને આને વિઝા કોને આપ્યા?
કોને હે
આને વિઝા કોને આપ્યા? આને નેપાળી, નેપાળી.
કોણ લેવા? કોણ લેવા? હે આજ પછી જુગાર રમશું અહીંયા?
નહીં નહીં નહીં.
આ ઘર કોનું છે?
કાના દાદાનું.
કાના દાદા કાંઈ ગયો?
આ બાર છે ઓલો બાપો.
છે ઈ તો ઓલો બાબો એમ કે હું કાના દાદા નો, મને એમ કે હા
એ મોટા માથા, રાવણ ને હાથ માથા હતા, રાવણ ને હાથ માથા હતા.
અરે પૈસા ની બે ઉપાડો ફટાફટ. હાલો હાલો આ લઈ લો.
લે એમ તું ક્યાંથી જાતો છો? લે અહીંયા આના આના આના
એક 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 નું નામ લો ખાલી. તો લેન માર્યો, લેન પાકડા હતા કે લેન માર્યો.
અલે
એક નું જમાદાર નામ લખો ફટાફટ.
બોલ તારું નામ.
ટીન ટપક ડુબ ડુબ.
આને હું બોલી છે? હે
તારું નામ શું છે એમ કે?
મારું નામ?
હા,
મારું નામ પૂછો છો? હે મારું નામ નહીં, તારું નામ પૂછ.
તારું નામ કે?
તારું નામ આવી ગયું છે ચિંતુ પાક ડુમ ડુમ બા. તારું નામ?
હાલ બાર ઉપર ફટાફટ હાલ.
બુકારીઓ.
હે
બુકારીઓ.
આ જો છે બુકારીઓ. તારું નામ?
મથુર.
લાઈનમાં ઉભો રહે.
મથુર.
હા લાઈનમાં ઉભો રહે.
મથુર. એટલે કે
મકવાણા બોલે મારી જાન.
હવે હમણાં જેલમાં બોલશે બધી જાન, મોલ્લો બોલશે હવે.
હા એ
તમે ઓસ્ટ્રેલિયા વાળા
લાઈનમાં ન્યા નામ લખાઈ ગયા છો ભાજ્યા બાજ્યા ને ડબલ કેસ લાગશે.
આ કાંઈક બોલે, આ કાંઈક કે
ભારત માતા કી જય.
હા
આ તમારે માના હમ દે નામ લખવાના. તારું નામ હું? તમારે માના હમ એમ કે,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એમ કે તમારે માના હમ એમ કે.
લઈ ગયા લાઈનમાં બધા.
Okay sir.
બોલો તો ખરા, મોઢામાં મૂળા ફર્યા.
ચાઇના વાળા ને ઉપલેટા વાળા ને ઓસ્ટ્રેલિયા.
કાનો તો દાવડા.
હમ
આવો આવો
કરનારો જ આ છે. હા, સક્કર વક્કર ડોળા કરતો હતો ને, મને ખબર હતી આને હલવાડ્યા.
બાપાના ઉંમરના છે.
હે સાહેબ, ખોટું કર્યું એને.
એ ભાઈ, હા ભલે, હા ભાઈ, હા બો, આ બધું કેસ દાંધી નાખ્યું. તમને 1 લાખ રૂપિયા આપી દો તો 1 લાખ રૂપિયા આપી દે, બોલો.
છોડવાનું હે સાહેબ, હે સાહેબ, ઉભા રહો, હું તમને વાત કરું.
બધાને છોડો. ઘર બહારનું
કાના દાદા ઘડીક ખમો. તમને 2 લાખ રૂપિયા આપી, અમને કેવો નામ બતાવો ખાલી. તમે આ જુગાર કોને પકડાયો?
તમે એમને જેલમાં ભલા.
કેવું ના, મારે કાંઈ જોતું નથી. ફટાફટ હાલો, કેસ તો હવે થાય જ. તમે બો.
સાહેબ, અમને જાવ.
આમાં લખ્યા બધા નામ બરોબર છે.
આ કાના ડોહન કોણ લખશે?
એટલે એ કાના બાપા બોલાય છે.
મ્યાન મ્યાન રમાડવા થડ છે.
કાના ભાઈ, તમારે અટક કેવી?
આ એના ભાઈ નું હારો ઠોક છે. પરમાર પરમાર.
લાલજીભાઈ સોહાણ.
લાલજીભાઈ.
મારી વાત સાંભળો સાહેબ.
બોલો.
મારો ભાઈ છે જ ને, થોડોક એ અભણ છે.
અભણ હોય તો રમાડવા ક્યાં ના અભણ હતા? 500 ના બંને રમતા.
હમણાં તમે જ કહેતા હતા એને વહુ વહી ગઈ, તમે બહાર એમ.
એના ઘરના વૈદ્ય છે સાહેબ.
તે આ ઘરના બીજા અંદર હતા એ બધાને શું કરવું?
આ બધા એના ઘરના જ છે બધા.
પણ થોડુંક ખોટું બોલવું પડે એ બધું સાહેબ અમારે, સમજ્યા?
અને તમને લોભ તો હતો.
સાચી વાત છે હો.
હે?
હવે તમે કાંઈ નહીં, તમે આની એને વહુ ભાગ્યા ને, હવે તમે ઘરે સંભાળો યાર, જાઓ.
તમને લોભ તો હતો.
અલે કાના, આપણે આજ
કાનો તો નહીં આવે.
કાનો નહીં.
મારો ભાઈ છે હોય ઈ.
ભાઈ હોય તો ઘરે.
અરે
નાખે ને અંદર નાખ ભાઈ, નાખે અંદર નાખ.
કાના હાલ આપણે.
કાનો ક્યાં નહીં આવતો હોય, કાનો તો આવતો, કાના પોળા પાડ દો.
બાવણું દઈ દીધું છે ભલે અંદર, આ એકને જ લઈ જવા છે.
હા હા.
હાલો, લાઈનમાં આવો, એક એક હાલો ફટાફટ.
કરો ને સાહેબ.
કાંઈ કરવું હાલો.
તમારું
સાહેબ, અમારા ઘરે બાદ છે.
ભલે ઘરે બાદ તમે રમવા બોલો એક.
એ ઉભો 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 સાહેબ, પૂછે આને છે ને એ આને છે ને આપણે પોલીસ સ્ટેશન પૂરા નથી જવાના.
નાના નાના છોકરા છે એ સાહેબ.
પૈસા કેટલા નીકળી જોઈ લેવાના છે પેલા લઈ
અત્યારે નો હોય. હાલો, લાઈનમાં આવો, એક એક હાલો ફટાફટ લાઈનમાં.
એ સિંગા પીસા આમ લાઈનમાં જો ને, લાઈનમાં જો ને.
ખાવાની તમને જુગાર રમવામાં, જુગાર રમવામાં. હાલો ફટાફટ.
હાલો.
ચડો લાઈન.
જમાદાર કે ગાડી લેતા આવજો, હાલો.
હા હા.
હાલો હાલો, લાઈનમાં એક એક હાલો. તું ક્યાં બસો નામ લખાઈ ગયું છે, ભાગો ભાગો નહીં. અહીં હેઠા ઉતરો, અહીં ગાડી એક ઉતરે.
અહીંયા અહીંયા ઉતરો હેઠા.
ઉતરો હેઠા ફટાફટ, હાલો.
હાલો.
લાઈનમાં ચડો મળો ફટાફટ. પૂરા ગયો. હાલો, ચડો ફટાફટ. હાલે.
ચડાઈ ગયો ગણી ગણીને, એક કે ઓછો ના ને ખટક્યા બટક્યા એમ ન હોય.
મારી જગ્યા ચડી ગઈ.
ગોરીલા.
આગળ બે સિંગીને.
હવે તમે હા,
હવે છે ને, હું ઠાઠી ટીંગર ઉલી ઉલી વયા જાય છે.
હા, હું પકડ દઉં ને તો ગોડાઉને જવા દો ને તો એમાં ધ્યાન રાખજો.